તો મિત્રો યાર, સ્વાગત છે તમારું બધાનું પાછો નવા એક Vlogમાં. તમને આ કયો કલર કહેવાય તમે? કેસરી. કેસરી કલરમાં એક જવાન દેખાતો હોય છે, બીજો નહીં દેખાતો હોય.
પિંકી ચકરી.
આ તમને દેખાય? ઉભે ઉભે, લાઈટ કરું. દેખાણો દેખાણો.
દેખાય તો ખરા ને.
કાકા અમારે કરે છે મિલ્કિંગ.
બે દોવા છે.
મિલ્કિંગ કહેવાય. હું ભે દોવે
મિલ્કિંગ હાલો, અંગ્રેજી બોલો.
તડકા બહુ પડે ને ભાઈ, રેકડા બહુ કરે છે.
ભાઈ, રખડવામાં ધ્યાન રાખ થોડુંક. હો મંડાણા છો એમને ગોપાલ કાકા?
હે હું હોગી ગયું ભાઈ હવે.
ત્યાં કેમ દો?
આ ઓનલાઈન ત્રણ દોવા દે.
ત્રણ દો હતી.
પગારમાં કાંઈ વધતું ન, માલધારીને મરવો છે.
ઓ
હું જાણું છું, છતાં નિશ દિન લૂંટાવા જાવ.
બાપ દીકરો બે ધાબા ઉપર બીજી છે ભાઈ. હું બોર્ડર હાલે ઉરી હાઉસ તો જોવે છો ભાઈ.
ઉરી
હું કરશો બેન તું? ગુડ્ડી, એ ગુડ્ડી, તું શું કરશો?
પિક્ચર જોઈ કે? અમે પિક્ચર જોઈ છે ભાઈ, ઉરી.
પછી એ બોલવી જોવે ને. ગુડ્ડી કેમ નથી બોલતી?
કયું પિક્ચર જોઈ બેન? બોલ બેન, ઉરી કે
પૂરી
ઉરી ઉરી. હું તને એક પ્રશ્ન પૂછું છું,
આ કેમ? તો વિડીયો આ બંધ કરજો ને, મારું ઓલું આવી જશે. હા બોલો.
એવી કઈ વસ્તુ છે ખાધા પછી એને પૂરી જ કહેવાય, અડધી નો કહેવાય?
ખાધા પછી પૂરી કહેવાય?
હા,
પાણીપુરી. પૂરી ખાલી પૂરી.
રાઈટ.
એ મેં એક જ કીધું, પાણીપુરી ને પૂરી બે એક જ થાય. હું વાતું કરો ભીમા કાકા તમે, બીજું વિચારો આમ કઈ ઘટે નહીં એવું આપણે પબ્લિક ને આમ કહી ગયો તમે.
માં લટકે ને દીકરી ભટકે.
એટલે હું એ ઉખાણું છે,
હા, ઉખાણું છે અને જવાબ કમેન્ટમાં દેજો.
હું કહી દઉં.
તું શું કહે છે?
માલ અટકે ને
માં લટકે દીકરી ભટકે,
દીકરી
એટલે એમાં મારું
એ એક ઉખાણું છે,
મિત્રો યાર તમને કોઈને ખબર હોય તો કહેજો મને. આ તમે આપણે કહેવા નથી, કોમેન્ટમાં કહીજો.
કમેન્ટમાં બતાવજો.
હજી એક વખત બોલી જાઓ.
માં લટકે, માં માં
માલ એટલે આ ભેહું. ઠીક માં, ઠીક માં લટકે
દીકરી ભટકે.
આ દીકરી પટકે.
દીકરી ભટકે. એટલે આ અઘરું કાઢ્યું આ બાપ દીકરો બે પણ.
મને હજી એક
તું પૂછી દે, તને ખબર.
તો તું પૂછી લે, કોમેન્ટમાં જવાબ આવશે આવવાનું હોય તો.
લાંબા લાંબા વાળ ને લાંબા લાંબા કાન, ઈ હું કાન ઈ શું છે?
લાંબા લાંબા વાળ ને લાંબા લાંબા કાન. ગુડી ગુડી તો લાંબા લાંબા કાન છે.
કહું
નીચે વિચાર.
હાલો ભાઈ, એ કોમેન્ટમાં એ કેવા નથી, એ કોમેન્ટમાં આવશે. ભાઈ આ બે ઉખાણા છે. ઉખાણા બાપ દીકરા બે પૂછ્યા છે, માં લટકે ને દીકરી ભટકે.
મને તો આવડે છે, તને પૂછે
તો ઠીક, તમને આવડે છે? પછી લાંબા લાંબા વાળ ને લાંબા લાંબા કાન એ તમને આવડતું છે ધ્રુવભાઈ ને?
નહીં, એ ના આવડતું.
એ ના આવડતું?
એવું કમેન્ટમાં કહેજો.
આ છોકરો કઈક લાવ્યો છે બહારથી.
હાલ હું કહું,
હવે મને તો કઈ નથી આવડતા, કહી ગયો તમારે કેવા હોય આ ઓડિયન્સ ને કહી ગયો.
હા પણ તારી ઓડિયન્સને આવડતું. હે વિયાણી પાડો પેટમાં, દૂધ દરબાર નો જાય,
હે વિયાણી પાડો પેટમાં, દૂધ દરબારમાં જાય.
પેન પાડો પેટમાં તો દરબારમાં જાય, ગઢમાં જાય એમ.
દરબારમાં એટલે ગઢમાં જાય.
ગઢમાં જાય એમ.
બરોબર.
એ પછી ગમે એ ગઢ હોય.
એક કે દો.
મેં તો તમને ખબર હોય તો કહી દેજો. હાલો ને હવે.
હું કહું એનો જવાબ
નહીં, જવાબ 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 કાલના બ્લોગમાં કહેવાના છે.
એવી કઈ વસ્તુ છે કે આપણે ખાવાના જોઈએ છે પણ આપણે ખાતા નથી?
આજે ખાલી હું તમને ઓખાણા કહી દઈ, કાલનો વિડીયો જોવો પડે તો હું જવાબ જોવા પાછો આવા ટાણે હાજકના પોગી દઉં.
આ તો તે
આપણે આવ્યા હતા દૂધ ભરવા, પાછા કહી દઈ ભીમા કાકા.
આ તો સિક્વન્સ જેવું કરી નાખ્યું.
હા એટલે તો જ માણસ હોય ને યાર, ફેમસ થવાનું છે આપણે યાર. બોળા ગામમાં હું શું નામ યાર,
તું ફેમસ જ છો.
એવું છે.
હા
સરપંચમાં ફોર્મ ભરી દે, ફેમસ થઈ જાય.
આખો ગામ કહે છે.
કોણે ભર્યું કે અજયભાઈ.
મિત્રો, આ બે તો રમતમાં કાઢે છે, પણ હું ખરેખર ફોર્મ ભરું છું તો મારા ગામમાંથી જોતા હોય જે વિડીયો એ મને મત દેજો, ટેકો કરજો.
હું તો જ ભૂલી ગયા તમે, અમે ઘરના જ નહીં દઈ પેલા તો
એટલે જ ઓડિયન્સને કહું છું, ઘરના જ નહીં દઈ મને.
ખબર છે કા ભરોસો છે બહુ કરી. ભીમા કા તમારું
એનું
એટલે ઘડીકમાં પાલટી ફરી ગઈ. આગળ કઈક બોલતા ને મુઈસી હાથ ફેરવતા ફેરવતા.
એટલે મારે આવડતો ફોન કરો તો હું તો ભાઈ
તમને કહું એટલે ખાવા જાવ ની, એટલે આમ નાચ.
ગામનું મોટું ઘરેણું એવો દેવાજભાઈ. ઓ દેવાજભાઈ આવો.
આવો કાળુદેવ આવો.
પલ્લી કેમ ગયા?
બાપો બાપો
કેમ પલ્લી ગયો?
એની સામે લાઈટ ગઈ, ઝોનમાં આવી ગયો તો સાચું કહી જાય.
ડેમેજ થઈ ગયો.
રાડ જોવાને તું
એ ઝોનમાં જ હોય આખો દેખા દેવા.
જો જે મેડિકેટ માલ લઈએ.
એક મેડી લઈ લે.
મેડિકેટ આપો ભાઈ દેવાજ ને. દેવા વાહો પલ્લી ગયો.
ખડાધરનું ખડાધરનું ભણતર પછી આ દેવાને બહુ પરસેવો વળે છે.
ખડાદર રહે તું કેટલા હું નવમું? હા તારી ભલી તારી નવમાં આવ્યો હો અમારે દેવાજ ભાઈ. દેવાજ એક જોક થઈ જાય, થઈ જાય એક.
ના આવડે.
આમ તો બોયલા જેવું ટાણું છે, માણસો એવા છે બધા, થઈ જાય.
એને ન બોલવું.
દેવાનું ભવિષ્ય તો એવું લાગે છે, મને નથી લાગતું દહમાં પોકે.
હે દેવા
બહુ સારો સ્ટુડન્ટ છે ને સાહેબ, જ્ઞાન જ્ઞાન રાખવાનું.
એ વાત હશે.
હે દેવા,
પાંચ મુખી વટે તો સારું. આ નેરા આવી જાય ને નાવામાં જ રહે.
હે દેવા, નાવા વયો તું?
આમણામાં ન નાતો નહીં.
તમે જાવ નહીં હવે.
હા તો મિત્રો યાર આમ નામ થઈ ગયા હતા પછી આ ના આમ નામ થઈ નહોતા ગયા, આમ નામ દી હાથમી જોતો. સવારમાં કાંઈ શૂટ બૂટ કર્યું નતું યાર, ખાલા ભર્યા હતા. તમે આગળની ક્લિપ જોઈ હોય તો નનકડી એમથી એમ લાગ્યું તો સવારમાં ઘડીક આવશે વરસાદ, પણ કાંઈ આવ્યો નહીં યાર. મસ્તી કરીને વયો ગયો. બપોર પછી ખાલા ભરવાનું કર્યું જ ભાઈ મેં. એવા બધા સીન હતા ભાઈ આખા દીના. મેં કીધું યાર વીડિયો તો રહી ગયો. પછી મેં કીધું કાકા ત્યાં કડી ખવાણ કરીએ, દૂધ બૂધ ધોવે તો અમારે વહેલા હારે તૈયાર થઈ ગયું હોય બધું, ઓકે જ હોય આવ. બાકી તમારે વાવણી બાવણી થઈ કે નહીં જરાક કોમેન્ટ કરજો ને, કયું ગામ છે તમારું એ તો કોમેન્ટ કરો. બાકી એ માણકી લઈને પાછો નીકળી ગયો ઘર બાજુ. આ બાજુ કેન બાંધ્યું, આ બાજુ એક કેન છે. હવે તે દૂધ થતું ના, આ તો કેટલો સત્તર અઢાર લીટર થયું હતું. ફેટની વાત કરી તો પાંચ છ ફેટ આવ્યા હતા, પાંચ પોઈન્ટ છ દોરાવો એટલે પાંચસો. હવે એવા બધા ફેટ આવે અમારે, કઈ ખાસ તો હોય નહીં બીજું. આમાં પાછું ગાનું દૂધ ભળે હો, બે ગાઉના દૂધ નાખીએ એટલે એટલા આવતા છે. બાકી તો સારા આવે લગભગ ભેહુંના ફેટ તો, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી. બાકી સાંદીડા તમને ક્યાંથી દેખાય કે મને નથી દેખાતા. હલો બાકી વાળો પાણું કરીને પછી
अरे कौन भौंक रहा है ये बदतमीज?
સારું હાલો મિત્રો યાર વિડીયો કરી દઈ પૂરો. જો કે વિડીયોમાં કાંઈ હશે નહીં ને, આજે થઈ ગયો છે યાર બીજો દિવસ. બીજો દિવસે હું છું ને યાર, આજ પાછો મારે ઉખાણા જવાબ દેવાનો છે, એટલે કે બીજા Vlog માં એ તો હું આપી દે. તમને વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને આપણી બીજી યુટ્યુબ ચેનલો જે કે Description માં લિંક આપેલી છે અને જરાક સબસ્ક્રાઈબ કરતા આવજો. બાકી મળીએ પાછા એક નવા Vlog માં આવતી કાલે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.